એટલું સાહેબ કરો ને.
સો ટકા હું તમને નહીં, બસ એટલું કરો પ્લીઝ પ્લીઝ.
હાલો જાઓ.
હવે સાતમાં દસમાં ફરક શું?
નહીં નહીં, અત્યારે સાહેબ, અત્યારે જે છે અત્યારે પ્લીઝ હું તમને કહું છું, કરો.
થોડુંક કરો.
દસ નહીં સાહેબ, સાહેબ પણ એનું કંઈક સાહેબ જે કાંઈ એનું કદાચ કંઈક કરવાનું થશે ને એવું કરશું, પણ સાહેબ રહેણાંક મકાન પ્લીઝ, નમ્ર વિનંતી.
માં અમે સમજીએ છીએ, અમને કોઈ
રહેણાંક માટે નહીં સાહેબ, સો ટકા હું કહું છું.
બરાબર છે.
રહેણાંક છે ને એટલે કહું છું, રહેણાંક માટે નહીં, કદાચ એનું બીજું છે ને એ પાડી દો જા, હું કહું છું પ્લીઝ.
પરિવાર
એકના હિસાબે આખો પરિવાર
એટલા માટે હું આવ્યો છું, એટલે હું રજૂઆત કરું છું સાહેબ કે રહેણાંક માટે માટે કંઈક વિચારો.
એટલે એટલે તમને રજૂઆત કરી, બીજું કઈ નહીં. એક વ્યક્તિ ખરાબ થાય સાહેબ.
બીજું તમે એને જ્યાં દંડ આપવો એ આપો, રહેણાંક માટે નહીં.
સરકારી જમીનની અંદર છે.
સોરી,
આ આ ભાઈ સાહેબ ખેતી જ કરે છે, એમાં લાગે વળગે નહીં. આ ભાઈ એમના ખેતી જ કરે છે.
એટલે તો એટલે તો અમે દસ દિવસ
એટલે એટલે હું એના માટે કંઈક સાહેબ હું કહું જે
સાહેબે હવે કીધું છે, હવે નો તમે બોલો.
એક એક એક
દસ દિવસ
સાહેબે હા પાડી છે, પછી હવે
બોલવા બોલવા દો.
હા, સાહેબે આપણી રજૂઆત
એ ભાઈને
આ તો અમે ક્યાંય આપતા જ નથી, પણ આ રહેણાંક છે,
સાંભળી છે અને આપણને કીધું, પછી હવે.
આ બધું લઈને જ આયા છીએ.
માજી છે, આ બધું લઈને જ આયા છે.
વાત બધી સાચી છે, ખબર છે કે એક ભૂલ છે. હવે ભૂલના હિસાબે એક દોષિતના હિસાબે બધાને સાંભળવું સાહેબ યાર, તમે સો ટકા જે છોકરો નથી એનું આપણે પાડવાથી શું થશે?
અને આ ભાઈ ક્યાંય ન હોય, આ આ લાઈનમાં ક્યાંય ન હોય, આ ખેતી જ કરે છે સાહેબ. તમે જોયા આમનું નામ ક્યાંય સાંભળ્યું આ ભાઈનું?
મારું એમ કહેવાનું છે.
ભાઈ, દરેકની જવાબદારી છે.
બીજું આ વાત સાચી. હા હા, સો ટકા સો ટકા
જયપાલ જ રહે ને અહીંયા,
હે
કુટુંબ આપણું છે,
સો ટકા.
ના ના, જયપાલ તો અલગ રહેશે.
સુખી સમૃદ્ધિ રે, ભણી ગણીને આગળ વધે.
આ એમના ફાધર રહે રમાભાઈ, રમેશભાઈ
આ જિજ્ઞેશભાઈનું કુટુંબ છે, એમની
હા હા,
રમેશભાઈ હા, એ રમેશભાઈનું
જવાબદારી ને એમનો દીકરો આડા
પણ હવે
મકાન છે સાહેબ.
અવળા ધંધા કરે તો એમની
એકબીજા બોલતાય નથી સાહેબ બે, એને એને શું સમજવું?
એ ખેતી જ કરે છે, એને આ આ લાઈનને લાગે વળગે કાંઈ નહીં.
તમે શાંતિ રાખો જિજ્ઞેશ.